જય જિનેન્દ્ર. આજરોજ તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસને શનિવાર બોટાદની બાજુમાં આવેલા આશ્રમ મંદબુદ્ધિ આશ્રમની અંદર, જે સમઢિયાળા મુકામે મંદબુદ્ધ આશ્રમની અંદર જે ભોજન, સ્વાદિષ્ટ ભોજન આપવામાં આવેલ, તે રોટલી, દાળ, ભાત, શાક, છાશ, પાપડ, અન્ય વસ્તુઓથી મંદબુદ્ધોને જે જમણવાર આપવામાં આવેલ, તે આજના દાતા સ્વર્ગસ્થ રમણીકલાલ ચુનીલાલ સોમાણીની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે તેમના તરફથી ભોજન આપવામાં આવેલ. હસ્તે કુંદનબેન રમણીકલાલ સોમાણી, જે ગઢડા નિવાસી, તેમના તરફથી આપવામાં આવેલ. તે ગઢડા સમાજ સેવાના સ્વયંસેવકો દાતાઓનો આભાર માને છે. તેમજ આ ચેનલને વધુને વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો, પ્રોત્સાહિત કરો. જય જિનેન્દ્ર.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.